જુનાગઢના મહાશિવરાત્રિના મેળામાં તંત્રના સ્વચ્છતાના અભિયાનોમાં સહકાર આપવા આપાગીગાનો ઓટલો ચોટીલાના મહંત શ્રી નરેન્દ્ર બાપુએ અનુરોધ કર્યો હતો. તેમજ ગિરનાર ત્રીસ પગથિયા પાસે આવેલ ત્રિગુણેશ્વર મહાદેવ મંદિરના મહંત રામગીરી બાપુ તથા લાલ સ્વામીની જગ્યાના મહંતે પણ આ લોકોને અપીલ કરી હતી અને મહાશિવરાત્રિના મેળામાં સાનુકૂળ અને ભક્તિમય વાતાવરણ છે. સરકાર અને જિલ્લા તંત્ર દ્વારા પણ વિવિધ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. તે પ્રમાણે લોકો પણ જરૂરી તકેદારી રાખે અને સૌ સાથે મળીને સ્વચ્છતાની અગ્રતા આપે તેમ જણાવ્યું હતું. કોર્પોરેશન અને કલેક્ટર દ્વારા મેળામાં સફાઈ સહિતની જુદી જુદી કામગીરી કરવામાં આવી રહી છે, તેમાં લોકોનો સહયોગ મળશે તો આ અભિયાન સાર્થક થશે તેમ પણ જણાવ્યું હતું.
ગરવા ગિરનારની ગોદમાં મહાશિવરાત્રી મેળા મહોત્સવની શ્રી આપા ગીગાના ઓટલા દ્વારા આજથી જ મહા અન્ન ક્ષેત્ર ચાલુ થઈ ગયું છે. આજે પબ્લિક પણ જમવા માટે પધારી ગઈ છે. મેળાની અંદર નાના મોટા ધંધાર્થી લોકો પણ આવી ગયા છે. ત્યારે આપ સૌ લોકોને અમે એક વિનંતી પણ સાથે સાથે કરવા માંગીએ છીએ કે આ મેળાની અંદર લાખો લોકોની સંખ્યામાં જ્યારે ખૂબ મોટા પ્રમાણમાં દરેક સંતો, મહંતો અને સેવકો જ્યારે પધારતા હોય છે, ત્યારે આપ જ્યારે પણ મેળાની અંદર ખાસ પધારો ત્યારે સ્વચ્છતાનું ખાસ આગ્રહ રાખીએ, સ્વચ્છતાનું આપણે ધ્યાન રાખીએ. ભૂતકાળની અંદર આપણે સૌ જાણીએ છીએ કે સુરતની અંદર પ્લેગની મહામારી થઈ હતી. એ ભૂતકાળની અંદર આપણે જોયું છે કે કોરોના મહાકાળ, એટલે સ્વચ્છતા એ ખૂબ અવિભાજ્ય અંગ છે. અને આ સ્વચ્છતાની અંદર આપણે પ્લાસ્ટિક જે આપણી ગૌ માતાના પેટમાં જાય છે, સામાન્ય રીતે દરેક લોકોને નુકસાન કરતા પણ છે. અને આનું વૈજ્ઞાનિક પરીક્ષણની અંદર તો ત્યાં સુધી આવેલું છે કે ચાની કોથળીમાં તમે લાંબો ટાઈમ સુધી ચા ગરમ કરીને રેડી અને પીવો, ગરમ પાણી પીવો, તો લોકોને નપુંસકતા સુધી દોરી જાય છે. એટલે ખાસ અમારી બે હાથ જોડી અને સમગ્ર સમાજના લોકો જે આવનાર યાત્રાળુઓને વિનંતી છે કે આ ગિરનાર ક્ષેત્રને આપણે સૌ ચોખ્ખો રાખીએ. આપણે સૌ સનાતની સમાજના લોકો અહીંયા સંતો મહંતોના દર્શન કરવા આવ્યા છીએ, ત્યારે ફરીવાર પુનઃ વિનંતી કરીએ છીએ કે માનનીય કલેક્ટર શ્રી, માનનીય રેન્જ આઈજી શ્રી, એસપી સાહેબ, સમગ્ર પોલીસ તંત્ર, સમગ્ર જંગલ ડિપાર્ટ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ અને કોર્પોરેશન અને કલેક્ટર શ્રી જ્યારે સ્વચ્છતા માટે થઈ અને આવા બધા કાર્યક્રમો યોજતા હોય છે, ત્યારે આપણે પણ આપણની માણસની નૈતિકતા સમજી અને આ નૈતિકતાના સ્વરૂપે આપણે પણ ચોખ્ખાઈ રાખીએ. અમે તો ઘણી વખત વિદેશ જતા હોય ત્યારે જોતા હોય છીએ કે આપણે જે લોકો આપણે ને આપણે જ છે, તો આપણે ત્યાં જાશું તો બહાર થૂકશું પણ નહીં. ફાકી ખાવાની તો મનાઈ જ છે, કાચ બંધ હોય, કારણ કે કાયદો તો ત્યાંય છે ને કાયદો અહીંયા છે. અહીંયા આપણે કાયદાનો કડક રીતે અમલવારી નથી કરતા, ત્યાં કડક રીતે અમલવારી છે, તરત સો ડોલરનો દંડ આવી જાય છે. એટલે મારી આપ સૌને વિનંતી કે સરકાર જેટલી આપણી સાથે સાનુકૂળતા રાખે છે, તો આપણી પણ નૈતિક જવાબદારીઓને સમજી અને આપણે સૌ સ્વચ્છતાની અંદર ધ્યાન દઈએ. અસ્તુ, જય ગિરનારી મહારાજ, જય આપા ગીગા, જય જીવરાજ બાપુ. મજામાં.
આ બાજુ આવી જતો વલ્લભભાઈ.
હા, જી.
હું ત્રિગુણેશ્વર મહાદેવ ત્રીસ પગથિયા ગિરનાર ક્ષેત્રમાં મહંત તરીકે અહીંયા વર્ષોથી રહું છું. અહીંયા વર્ષોથી આપણે અહીંયા નક્ષત્ર ચાલે છે, તેમાં આપ સર્વેને હું ભોજન પ્રસાદ લેવાનો આગ્રહ કરું છું.
જી બાપુ.
આજે શિવરાત્રિ બે હજાર પચીસ મેળાની તૈયારીઓ ફૂલ તૈયાર ચાલુ રહી છે. મેળામાં અનેક નક્ષત્રો આવતા હોય છે.
પોતપોતાની રીતે ભજન સંગીતકારો બી આવતા હોય છે, ભજનની રાવટીઓ લાગતી હોય છે. એવા અનન્ય મેળાની અંદર અનેક સંતો મહંતો પણ પધારશે. દર વર્ષની જેમ હરેક સ્થાનિક આશ્રમો તથા રાવટીઓની અંદર અન્નક્ષેત્રો ચાલશે. એવા મેળામાં જનતાને એક અપીલ કરવામાં આવે છે કે દર વર્ષની જેમ આ વર્ષે મેળાની અંદર એક સરકાર તરફથી અપીલ કરવામાં આવે છે કે આ જંગલ ખાતું તથા આપણું તીર્થ સ્થળ સ્વચ્છ રહે તેના માટે પ્લાસ્ટિક બેન કરવામાં આવ્યું છે અને પ્લાસ્ટિક વગર આ મેળો થાય એમાં આપ સર્વે જનતાને વિનંતી છે, સર્વે જનતા આમાં સહયોગ કરે અને પોતાના તરફથી જે કાંઈ અહીંયા મેળામાં આવે પોતાના એક પાણીનું નાનું એવું વાસણ લઈને આવે, જે નળ ચાલતા હોય ત્યાંથી વાસણ ભરી રાખે, ક્યાંય પણ પાણીની બોટલનો ઉપયોગ ન થાય એના માટે પોતે વ્યવસ્થા કરે એવી હર જનતાને અમે સંતો તરફથી, પૂરા ગિરનાર ક્ષેત્ર તરફથી હું અપીલ કરું છું.
બાપુ, એક બીજું બોલી જાઓ. જી બાપુ.
ભવનાથ ગિરનાર તળેટી, ભગવાન દત્તની ભૂમિ, જ્યાં આજે ભગવાન ભોળાનાથ બિરાજી રહ્યા છે, એવા ભવનાથ દાદાનો શિવરાત્રિનો મેળો હર સાલ આવે છે. તો આ સાલ પણ આવતીકાલથી ભવનાથના મેળાની શરૂઆત અને નોમની ધજા ભગવાન ભોળાનાથની ચડશે. સંતો, મહંતો, પદાધિકારીઓ, અધિકારીઓ બધા સાથે મળીને ભવનાથનું ધજાનું આરોહણ થશે ભવનાથ મંદિરે. તે પછી જે કાંઈ ઉતારાઓ આવ્યા છે એની અંદર મહાપ્રસાદ લેવા હર કોઈ પધારવાનું છે. એ અમારું ભાવભીનું બધાને આમંત્રણ છે. હું લાલ સ્વામીની જગ્યા ભવનાથ ગિરનાર તળેટી હરિગીરી ગુરુ શ્રી કલ્યાણગીરી બાપુ બોલું છું. આ આપને બધાને વિનંતી છે કે આપ જરૂર પ્રસાદ લેવા માટે પધારજો અને ભજન સત્સંગનો લાભ લેવા વિનંતી.
ઓકે. જી.
હું ભાવના વ્યાસ, વોર્ડ નંબર સાતના કોર્પોરેટર. વોર્ડ નંબર સાતના તમામ મતદારોનો અમારી પેનલ ઉપર વિશ્વાસ મૂકી અને ચૂંટી કાઢવા બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આગામી જે મહાશિવરાત્રિનો તહેવાર આવી રહ્યો છે, ચાલુ છે, ત્યારે આપ સૌની સુખાકારી નીવડે તેવી મહાદેવ ભગવાન ભોળાનાથ પાસે પ્રાર્થના કરું છું અને શુભકામના કરું છું. અસ્તુ.
તો આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર. અને હા, અમારી ચેનલને લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઇબ કરી અને કોમેન્ટ જરૂર કરશો. જોતા રહો Gajanan news network.